નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના, જે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે તેના વિશે. તો આજના વિડીયોમાં આ સ્કોલરશીપ યોજના વિશે તમને તમામ માહિતી મળી રહેવાની છે. તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ કઈ પાત્રતા જશે, કોણ કોણ એપ્લાય કરી શકે છે, કઈ કઈ શરતો લાગુ પડશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયો જરા પણ સ્કીપ ના કરતા, નહીંતર તમારી જે છે માહિતી છૂટી જશે. તથા એક વિનંતી છે કે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવી સરકારી યોજના અથવા તો નવી ભરતીના વિડીયો સમયસર મળી રહેશે. સૌપ્રથમ વાત કરીએ તો નમો સરસ્વતી યોજના બે હજાર પચીસ શું છે? નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના બે હજાર પચીસ એ ગુજરાત સરકાર દ્વારા વરિષ્ઠ માધ્યમિક સ્તરે વિજ્ઞાન શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અને શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના છે. આ પહેલ એવા વિદ્યાર્થીઓને લક્ષ્ય બનાવે છે જેમણે ધોરણ દસ દસમાં પચાસ ટકાથી વધુ ગુણ મેળવ્યા હોય અને ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવ્યો હોય. એટલે કે તમે જો ધોરણ દસમાં પચાસ ટકા ગુણ સાથે પાસ થયેલા હોય અને સાયન્સ લીધું હોય તો તમને લાગુ પડશે. ત્યાર પછી આપણે જે છે આ યોજનાની ટૂંકમાં માહિતી મેળવીએ તો યોજનાના નામમાં ગુજરાત નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના રહેશે. શરૂ થયેલ વર્ષ બે હજાર ચોવીસ રહેશે. લાભોમાં વાત કરીએ તો બે વર્ષ માટે રૂપિયા પચીસ હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જેમાં ધોરણ દસ અગિયાર માટે દસ હજાર રૂપિયા છે, જ્યારે ધોરણ બારમાં પંદર હજારની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મળવાપાત્ર સહાયમાં, તો આ યોજના હેઠળ ધોરણ અગિયાર અને બારમાં કુલ રૂપિયા પચીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. ધોરણ અગિયાર માટે વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ હજાર અને ધોરણ બાર માટે વિદ્યાર્થી વાર્ષિક પંદર હજાર જે છે મળવાપાત્ર રહેશે. ધોરણ અગિયાર અને બારના શૈક્ષણિક વર્ષો દરમિયાન દસ માસ માટે રૂપિયા હજાર મુજબ દસ હજાર પ્રમાણે બંને વર્ષના કુલ મળીને વીસ હજાર ચૂકવવામાં આવશે, જ્યારે બાકીના રૂપિયા પાંચ હજાર ધોરણ બારની બોર્ડ પરીક્ષા માટે કાર્યથી મળવાપાત્ર રહેશે. એટલે કે ટોટલ પચીસ હજારની સહાય મળશે. ત્યાર પછી લાભાર્થીની પાત્રતામાં વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે જીએસએસઈબી અથવા કેન્દ્રીય શિક્ષણ સમિતિ એટલે કે જી સીબીએસઈની માન્ય પ્રાપ્ત શાળામાંથી જે છે જેણે અભ્યાસ કરેલો હોય તેને મળવાપાત્ર થશે. હવે તેમાં પણ વાત કરીએ તો રાજ્યની સરકારી અથવા અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ધોરણ દસ, નવ અને દસમાં અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા તમામ વિદ્યાર્થીઓ.
અથવા તો માન્ય સ્વનિર્ભર એટલે કે સેલ્ફ ફાઇનાન્સમાં માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ અને દસ પૈકી કોઈપણ એક ધોરણનો અભ્યાસ પૂર્ણ કરેલો હોય, જેમના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી વધુ હોય તે લોકો લાભ લઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ યોજનાના લાભોમાં, તો જે છે શિષ્યવૃત્તિની રકમની વાત કરીએ તો ધોરણ અગિયાર માટે દસ હજારની સહાય છે, જ્યારે ધોરણ બાર માટે પંદર હજારની સહાય છે. આમ ટોટલ મળીને મળીને પચીસ હજાર જેટલી જે છે ધોરણ અગિયાર સાયન્સ અને બાર સાયન્સમાં તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. પરંતુ જો તમે ધોરણ દસમાં પચાસ ટકા કરતાં ગુણ મેળવેલા હોય તો જ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ જરૂરી દસ્તાવેજોમાં, તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે તથા વાલીના આધાર કાર્ડ રહેશે, ધોરણ દસની માર્કશીટ છે, નિવાસ પ્રમાણપત્ર એટલે કે રહેઠાણનો પુરાવો જે મંત્રી તમને લખી દેશે, ધોરણ બાર અગિયાર અને બારમાં પ્રવેશપત્ર એટલે કે એડમિશન લેટર રહેશે, ડીબીટી માટે બેંક પાસબુક અને પાસપોર્ટ સાઇઝના ફોટા જે છે વિદ્યાર્થીના વાલીના જરૂર પડશે. તો એટલા જરૂરી ડોક્યુમેન્ટ જે છે તમારે એકત્રિત કરી લેવા, કારણ કે આ ફોર્મ ભરવા માટે તમારે અપલોડ કરવા પડશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે છે આના માટે અરજી કેવી રીતે કરવાની છે. આના માટે તમે ઓનલાઈન અરજી તમારી જાતે પણ કરી શકો છો અથવા તો નજીકના સાયબર કાફે છે અથવા તો સીએસસી સેન્ટર છે ત્યાંથી પણ તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો. તો એપ્લાય કરવા સૌપ્રથમ તમારે નમો સરસ્વતી યોજનાની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરી અને તમારે જે છે જરૂરી શૈક્ષણિક લાયકાત છે, મૂળભૂત લાયકાત છે તે બધી ભરવાની રહેશે અને લાસ્ટમાં તમારે જે છે ડોક્યુમેન્ટ સ્કેન કરી અને તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને લાસ્ટમાં જે છે સબમિટ કરવાનું રહેશે અને તમે ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. અને ત્યાર પછી વાત કરીએ કે આ શિષ્યવૃત્તિ શા માટે મહત્ત્વપૂર્ણ છે, તો નમો સરસ્વતી યોજના બે હજાર પચીસ શિષ્યવૃત્તિ ગરીબ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને નાણાકીય તાણ વિના વિજ્ઞાન શિક્ષણ સહાય મેળવવા સશક્ત બનાવે છે. નાણાકીય અવરોધોને દૂર કરી આ યોજના એસટીઈએમ કારકિર્દીને પ્રોત્સાહન આપે છે અને શૈક્ષણિક સમાવેશતામાં દ્રષ્ટિકોણને પણ વેગ આપે છે. ત્યાર પછી વાત કરીએ કે આપણે એપ્લાય ક્યાંથી કરવાનું છે, કઈ સાઇટમાંથી કરવાનું છે તેની વાત કરીએ તો એપ્લાય કરવા માટે તમારે આવી જવાનું છે digital Gujarat dot government dot ઇનની site ઉપર, જ્યાંથી તમે બીજી પણ ઘણી શિષ્યવૃત્તિ માટે સહાય મેળવી શકો છો. અહીંયા આવીને તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીના દ્વારા જે છે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે જે છે બધી ડિટેલ ભરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારી અરજી સબમિટ કરી દેવાની રહેશે. તો આ રીતે તમે હાથે પણ ફોર્મ ભરી શકો છો અને જો તમને ના આવડતું હોય અથવા તો નજીકના સાયબર કાફેમાંથી પણ તમે ફોર્મ ભરી શકો છો, સીએસસી સેન્ટરમાંથી પણ ફોર્મ ભરી શકો છો, અથવા તો તમારા ગ્રામ પંચાયતમાં જો વીસીએ તમને ભરી દે કમ્પ્યુટરની મદદથી તો ત્યાંથી પણ તમે લોકો ફોર્મ ભરી અને શિષ્યવૃત્તિ મેળવી શકો છો. તો આજના વિડીયોમાં બસ એટલું જ. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ યોજનાના વીડિયો જોવા માગતા હોય તો દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.